તમે
ભાઈ, હવે બિલકુલ કોઈ અવાજ કરતા નહીં. હવે સ્ટાર્ટ કરું છું એટલે કોઈ અવાજ કરતા નહીં.
પાછળ.
કૃષ્ણ કનૈયા લાલ
લાલ જન્મ થાય.
મારા કૃષ્ણનો જન્મ થઈ ગયો છે. હવે મથુરાથી ગોકુળમાં એમને વાસુદેવ ટોપલામાં મૂકી અને જમના પાર કરી રહ્યા છે. એ આવે છે રે, આવે છે, એ મારો વાલો ગોકુળમાં આવે છે.
એ આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ જેલખાનામાં જન્મ લઈને,
જેલખાનામાં જન્મ લઈને,
એ સીધો ગોકુળમાં સીધાવે છે, એ મારો કાનો ગોકુળમાં આવે છે.
સીધો ગોકુળમાં સીધાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ વાંસ તણી ટોપલીમાં પોડ્યા પ્રભુ
એ વાસ તણી ટોપલીમાં પોડ્યા પ્રભુજી.
એ વાસ તણી ટોપલીમાં પોડ્યા પ્રભુ
એ વાસ તણી ટોપલીમાં પોડ્યા પ્રભુજી.
એ વાસુદેવ શિર પર ઉપાડે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ વાસુદેવ શિર ઉપાડે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ ઝરમર ઝરમર મેહુલો વરસે,
એ ઝરમર ઝરમર મેહુલો વરસે,
એ મેઘ ગગનને ગજાવે છે, એ મારો વાલો ગોકુળમાં આવે છે.
ઝરમર ઝરમર આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ પાવન કરવા યમુનાના પાણી,
એ પાવન કરવા
યમુનાના પાણી, એ શ્રી કૃષ્ણ ચરણ લંબાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ શ્રી કૃષ્ણ ચરણ દબાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે જશોદાના પડખામાં પોઢ્યા શ્રી કૃષ્ણને, જશોદાના પોઢ્યા શ્રી કૃષ્ણ.
એ જશોદાના પડખામાં પડ્યા કૃષ્ણજી.
હે વાસુદેવ માયા નિહારે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ વાસુદેવ માયા નિહાળે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ મારો વાલો
વાલો ગોકુળમાં,
આવે છે, મારો
એ મારો વાલો ગોકુળમાં આવે છે.
એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
એ આયો રે, આયો રે, એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
બંસરી બજાવતો આયો મારો કાનુડો.
એ બંસરી બજાવતો આયો મારો કાનુડો.
એ વાસુદેવના ટોપલામાં આયો મારો કાનુડો.
એ વાસુદેવના ટોપલામાં આયો મારો કાનુડો.
એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
એ મથુરાથી ગોકુળમાં જાય મારો કાનુડો.
મથુરાથી ગોકુળમાં જાય મારો કાનુડો.
એ જશોદાના પડખામાં પોઢ્યો મારો કાનુડો.
એ જશોદાના પડખામાં પડ્યો મારો કાનુડો.
એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
એ જમના કાંઠે ગેડી દડો રમે મારો કાનુડો.
એ જમના કાંઠે ગેડી દડો રમે મારો કાનુડો.
કાલિંદીમાં કાળો નાગ નાચે મારો કાનુડો. કાલિંદીમાં કાળો નાગ નાચે મારો.
કાલિંદીમાં કાળો નાગ નાચે મારો કાનુડો.
એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
એ આયો રે, આયો રે, એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
એ અક્રૂરની જોડે મથુરામાં જાય મારો કાનુડો. અક્રૂરની જોડે
મથુરામાં જાય મારો કાનુડો.
એ મામા તે કંસને મારે મારો કાનુડો.
મામા કંસને મારે મારો કાનુડો.
એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
એ મધુવનમાં બંસરી બજાવે મારો કાનુડો.
વાસુદેવ બંસરી બજાવે મારો કાનુડો.
એ વનરાવનમાં રાસ રમાડે મારો કાનુડો.
વૃંદાવનમાં રાસ રમાડે મારો કાનુડો.
એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
એ આયો રે, આયો રે, એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
ગોપીઓને રાસ રમાડે મારો કાનુડો.
ગોપીઓને રાસ રમાડે મારો કાનુડો.
એ ગોપીઓ નાચી કૂદી ગાય મારો કાનુડો. નાચી કૂદી ગાય મારો કાનુડો. એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
એ ગોપી મંડળના દુખડા હરે મારો કાનુડો.
ગોપી મંડળના દુખડા
હરે મારો કાનુડો. એ ગોપીઓના પારણામાં ઝૂલે મારો કાનુડો.
ગોપીઓના કારણા
ઝૂલે મારો કાનુડો. એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
એ આયો રે, આયો રે, એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
એ આયો રે, આયો રે, આયો રે મારો કાનુડો.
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 બોલો કૃષ્ણ કનૈયા લાલ
કી જય.